એ મારી યાદી ગેરી શકતે પલાણો કેસરી સિંહને માં, તેથી એક રાતમાં તેવી હો ગામના તોરણ બંધાવ્યા બંધાવ્યા. અરે રે તે દીદી ઘડિયાના પાદરમાં ઉગાડ્યો મારી સખત તમે દી. આની જગતમાં જોગમાં મારી સખતને યાદ કરતા મારે બે નાના એવા બાળક જે જગદંબા જોગમાં બાઈ બાવડું ચાલ્યું છે જે બિરાજમાન થયા છે ભુવા પઢિયાર બે જગદંબા માં આદિ કરી સખતે બાવડું ચાલ્યું છે. જ્યારે ભુવા પઢિયારની જોડ્યું રે મારી દેવીનું જો મન લેશો રે માં. એ હાલો ભુવા પઢિયારની જોડું રે મારી દેવીનું જો મન લેશો રે માં. દેવીના માંડ કરો ચારે મારી દેવીનું જો મન લેશો રે માં. મારી અડધી રાતનો મારી એ દેવી હોકારો મારી મેલડી રા રે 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 રે. મારી એક દિયા નાનપણમાં મારી મેલડિયા ફૂલકાવના બાવડા જાલ્યા, મારી ખોટું ખાવા દેતી નહીં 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 નહીં. જગતની માલબા કદાચ અમે સ્ટેજ પર બેહીને બોલીએ ને, કદાચ મેલડીને કદાચ હાકલો મારવો હોય ને, કદાચ મેલડીને બોલવું હોય ને, તો એક દી સો મહિનાના છોકરાના મુખે મેલડી બોલાવે હો. કારણ કે આ બે જે માતાજીના બાનાધારી ભુવા જે ધૂણે છે ને ભાઈ, હું તો એમ કહું છું કે હજી બેન બોલવાની આમ ગતિ નહીં હોય હજી, પણ જેનું બાવડું મેલડી ચાલે ને, જગતની માલિપા જેનું બાવડું મેલડી ચાલે અને કદાચ હજારો માણાની મેદનીની વસાડી કદાચ મેલડીનું બાનું લઈને નીકળ્યો હોય અને જો એક દી એમાં હાકલા અને પડકારા ન મરાવે ને તો મારી મેલડી નો હોય ભલામણ. એ જગતની માલિપા મેલડી તો ત્યાં સુધી કહી જાય કહી જાય કે ભલામણા બે ભુવાનું કદાચ મેં બાવડું જાયલું છે, ભુવાની ઉંમર નાની છે, ઈ બે ભુવાની બે છોકરાઓની ઉંમર નાની છે, પણ જગતની માલિપા હું મેલડી નાની નથી, કદાચ મારી સામું બેહી જાય એના શરીરની માલિપા કદાચ મારી મેલડીના નામનો પવન સડે પવન સડે અને કદાચ કોઈ ટોપનો દીકરો એની સામે બેહી જાય ને કદાચ વેણ માંડે વેણ માંડે હે એની સામે બેહી જાય ને કદાચ જો વેણ માંડે અને ભલામણા જો ઈ વેણનો જવાબ દેતા પાછી પડું ને તો તો ભલામણા જગતમાં મને મેલડીને ખોટ લાગી જાય ભલામણા. મારી મધરી રાતનો દેવી રે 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 રે. મારી એક દી મધરી રાતનો ગજર બને, મારી મેલડી મારી હુતેલી નાગણીને કોઈ જગાડો જગાડો જગાડો. જગતમાં ઘરના આંગણાની માલિપા કદાચ પગલીનો પાડનાર નો હોય, ખોળાનો ખૂંદનાર નો હોય, દુનિયાના મેણા જે મારતા હોય ને, જગત આખી જેને મેણા મારે, પણ હું તો આજ ભગવાભાઈ રાવળદેવ તરીકે તમને કહેતો જાઉં છું, જગતની માલિપા માતાનું મૂલ્ય ક્યાંય ન જાતા હો। અને અત્યારે સિસ્ટમ કંઈક એવી બની છે ને ભાઈ, આખાય પરિવારને માલિપા કદાચ દુઃખ હોય ને, દુઃખ આખાય પરિવારની માલિપા કદાચ દુઃખ હોય ને, તો કદાચ માણા માતાની પાસે જાય, માતાના મંદિરની માલિપા જાય, અને કદાચ માતાજીના બાનાધારી ભુવાએ કદાચ મહિનાદીનો સો મહિનાનો વદાડ માર્યો હોય ને, માતાજીના બાનાધારી ભુવાએ સો મહિનાનો કદાચ મહિનાનો વદાડ માર્યો હોય અને વદાડ ટપી જાય એટલે એ માણા પોતાની માતાને ભૂલી જાય, પછી માણાને તો કેમ યાદ રાખે? પણ જગતની માલિપા એક વખત માતાના બની જાવ, જગતની માલિપા મારી તાર તોય તું માર તોય તું, કારણ કે દુઃખ દુઃખ જ્યારે પડે, દુઃખ ઈ વાતનું પડે કે જ્યારે પોતાની માન મૂકીને જ્યારે મિનીને ધાવા જાય ને ત્યારે દુઃખ પડે, બાકી દુઃખ ન પડે ભલામણા। એ જગતની માલિપા એક વખત માતાના થઈને એની સામે બેહી જાવ, બેહી જાવ, મારી આ દુનિયા મૂકી દેવી ભલે તો ભલે મૂકી દેવી પડે, પડે આખું આ જગત મૂકી દેવું પડે તો ભલે મૂકી દેવું પડે, પણ મારી તારો થડો નથી મૂકવો. એવું એક વખત મોઢાની માલપાથી વેણ પાડી દો ઈ મઠ મંદિર પાલખની માલપા, અને ભલામણો જો ત્રીજી ઘડી જવા દે ને તમારા દુઃખને ભાંગતા, તો તો તમારી બોતેર પેઢીનો વ્યવહાર તમારા થડાની માલપા લાગી પડે બાપ. ભલો મારી થાપાની ચામુંડા, ભલો બાપ, ભલો બાપ. આની જગતમાં જોગમાયા મારી થાપાની ચામુંડા આવી છે ને જગતમાં માને યાદ કરતા હોય જ્યારે એ જંજ વાળો જંજ વાળો જંજ વાળો થયું રે મારે યંજ વાળો.
ઓ આજ ચામુંડા મારા ઘેરે પધાર્યા માં, આજ ચામુંડા મારા ઘેરે પધાર્યા માં, એનાથી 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 આંગણું થયું છે મારું પાવન, થયું રે મારે અંજવાળું। કારણ કે ભરોહાની ભગવતી છો, એક વખત ભરોહો લગાડી દો ને તો માતાજી આવે આવે ને આવે। કારણ કે માંડવો ચામુંડાનો છે અને જગદંબા જોગમાં મારી થાપાની ચામુંડા આવ્યા છે, પણ ભરોહાની ભગવતી છે. કવિ લખે છે, બાપ રાખો વિશ્વાસ માનું વેણ ફળી જાય, માના રે ભરોસે આખી દુનિયા તરી જાય, માના પગલાથી ઘરમાં અંજવાળા થાય, માના રે ભરોસે આખી દુનિયા તરી જાય। ઓ માના પગલાથી ઘરમાં અંજવાળા થાય, માના રે ભરોસે આખી દુનિયા તરી જાય। એ ભલે હોય તારી કાળી રાત, એ સતનો દીવો બળે, એ ભલે હોય તારી કાળી રાત, એ સતનો દીવો બળે, એ સતનો દીવો ચામુંડ માના મઢડે બળે, એ રાખજે લાજાળી લાજ તને સમરે માં। ઓ ચામુંડ પૂજાતી હોય જેના આંગણે માં, એ સુખ છલકાતું હોય એના આંગણે માં, એના આંગણે માં, એના આંગણે માં. જે વારે લખજે લેખ ચામુંડ લખજે તારા છે. એ માડી જે વારે લખજે લેખ ચામુંડ લખજે તારા છે. આ બધાએ છોડી દીધું જીવન તારી માથે. ભલો મારી ખોડિયાર, ભલો બાપ, ભલો બાપ, ભલો બાપ. ચામુંડની મુંડની મુંડની. ઓએ એ આઈના, ઓહો આઈના, એ આઈના વાજા વાજા, ખોડલ ના વાજા વાજા. એ વખતે એ વખતે એ વખતે વાલા લાજા, ખોડલ ના વાજા વાજા. ભલો મારો બજરંગી હનુમાન, ભલો ભલો ભલો. અને મારો બજરંગી હનુમાન આવ્યો છે. ભાવેલી દાદાની ધૂન બોલવી છે, મજા આવે તો ડાકના તાલા તાળીનો દાદીઓ. એ મારો ગાંડો ગેલો રે હનુમાન, વાલીડો બજરંગી. એ મારો અંજનીનો જાયો હનુમાન, વાલીડો બજરંગી. હો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા.
પ્રેમ બોલો મેલડી મહાદ કી। એ ડમર વાગે રે માં, ડમર વાગે રે માં,
એ આમોદ આમોદ એ આમોદ.
એ એક સારી સોવટનો મેલડી માનો સંદર્ભો। એ એમાં એ એમાં જબકી ઝાલાવાડ રે સંદર્ભો સારી રે સોવટનો। એ એમાં જબકી ઝાલાવાડ રે સંદર્ભો સારી રે સોવટનો। એ પૂજાય લીલીના ઘેરમાં ઘેલ ગુજરાતમાં, લીલીના ઘેરમાં ઘેલ ગુજરાતમાં, ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે યા khakhara ગામમાં। એ ઝીણા મોર બોલે યા khakhara ગામમાં।